કોને કહું દિલડાની વાતો, રામ રામ. કોને કહું મનડાની વાતો. ભાઈ, ભાઈ, આજ તો બે દાડા ખાલી હેડશે એટલે પાણી પી લે. એટલે પણ પાણી તો હાલમાં ચાલુ કરીને આવ્યો, કેમ ઓછું થઈ ગયું છે? હવે શું થાય છે કઈ ખબર પડતી નથી. લાવા દે. બેટો તૂટી જાય છે. અત્યારમાં અત્યારમાં તો ટાઢું પાણી ચમ તૂટી જાય છે? આ માંડ અમે કરે. હા, પાણી ટાઢું એટલે તૂટી જાય. હા, હેડ લ્યો. હવે હેડ છે બેટો મારો, હવે હેડ છે, હવે હેડ છે. મારી માની સોગન મસ્ત આડું કર્યું છે, હવે રેડી થઈ જવાનું છે. હારે હેડો. હવે આમ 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 રાખ્યો છે, આમ ભગવાનથી ઉભા રાખ્યા છે, આમ પાણી ફાટે તો ખબર રાખો. પછી આમ હાવ શું આમ ઓડા ગળ્યું પાછો તે. લાવા દે મને હવે પાણી વાળવા લાવા દે.
ઓહો, બેટો મારો આયા તા દાડુ કીન દાતા રહ્યા છે, પણ પોતાને નથી ખબર કે અરે હજી તોડશે પરો. ઉપર ઉપર આવા દે. ઓહો હો.
આટલી ઘડા તૂટી ગયું એના કરતા આવ્યું હોત તો આ હું પાઈ રહેવા ના આવ્યો હોત મારા ભાઈ. તૂટી જાય મારો. હે? પાણી તો વળી ઓછું થઈ ગયું મારું. કેમ આમ થાય છે? 100% મકોડા જ ફાડે છે, બીજું કઈ નથી. મને જવા દે. જા મારો બેટો, આ તૂટી કેમ જાય છે? અહીં કોઈ દાડો ના તૂટતો. મકોડા ફાડે પણ મકોડા તો છે ભળાતા નથી મને તો. આહા, થાચો હવે તો થાચો. હવે કરવા દે. હવે ના તૂટતો ન કે હવે મનથી કશું થાય એમ નથી. અને પેટમાં તો ઓદડા બોલે. હા, હવે લાવા છે. રેડી શું?
ઓહો હો હો, વળી આડું કરીને જતા રહ્યા છે ચમ? હવે તો ચેરમ જાશે. હાલને તો એમ જ કરું, આખો ટોટા ઉલાડીને જાતો રહું તો મજા આવશે. લાવજે, લાવજે. હા, પહોંચી ગયા છે ચેરે. હવે જઈને ટોટો ઉલાડો. હા, હા, થઈ ગયો. પોતાને નથી ખબર, આ સમીરાની આખા ગામમાં રાડ્યું. ઓહો, તાકેરો છે.
મારી માની સોગન હે, ત્રણ વખત તૂટી ગયું, ત્રણ વખત. નકે આટલી વાર પાઈને તો મારે ગામતરે જવાનું હતું અને તૂટી ગયું. હવે બેટો પાણી આવશે, હવે રેડી હેડે જોયું તે કર. હા, એટલે પણ વળી વળી તૂટી ગયું લાગે છે. જો હલકા તો પાણી જ બંધ થઈ ગયું છે એવું લાગે. દાવા જમા હારું પાણી તૂટી જાય, હવે શું કરવું? પાણી યાદ આખું મારે હેડતો નથી.
વક્તાબા, શું કરો છો?
ઓ અલ્યા, અલ્યા શું આજ તો હેતણા મેલાણા પર આખો દાડો પાણી ત્રણ ચાર વખત તૂટી ગયો.
પણ કેનાલ તો ભરીને જાય રહી છે.
પણ પાણી મારો હારો આ તો હવે હાલ તો હાવ બંધ થઈ ગયો. આ ચાર દિન નો તૂટી જાય છે, આટલામાં આટલામાં તૂટે છે.
તો આટલામાં તો જે પાણી તો ઓછું થઈ ગયું છે તાર.
હવે હાલ બંધ થઈ ગયું છે તો હેડ દે જોવા શું થાય વાર ખબર પડે.
જોતા આવો.
આ તો મને તો આજ તો હેરાન કરી લાશો.
હેરાન કરી લાશા.
અલ્યા, પાણી મારો બેટો.
તા વક્તાબા, અત્યારે બંધ પડ્યો છે.
અલ્યા મારી માની શોગન હમણાં ચાલુ કરીને તો હું
તમે કહો ત્રણ ત્રણ દિન કે બંધ થઈ જાય છે ને તારે આ જ બંધ થલ પડ્યો છે.
અલ્યા પણ આ કોકે બંધ કર્યો છે, શિખર શું શું છે? આ પાણી કોકે બંધ કર્યો? હું તો ત્રણ દિન તો અહીંયા પાછો ફાટી ગલ થઈ અમે કરી કરી ગયો હતો. હવે આ કોકે ટોટો બંધ કર્યો.
પણ તમે જ કહેતા હતા કે આખો દાડો બંધ થા થા કરે છે, બધા આ જ બંધ પડ્યો છે ક્યાંથી તારે?
અલ્યા પણ આ કોકે બંધ કર્યો છે, તું એક કામ કરે.
હા.
મો પાણી વાળવા દઉં.
અને હું હેલે હોર રાશીશ તારે.
હા, તું હોર રાખ.
હા.
પાછો હોર. આ ચાલુ કરવા દે પ્રમન બરે.
એ ચાલુ કરો બરો.
હા હોર. હવે આમ હેડેર્યું છે ને, હવે શું થાય? હાથી કઈ બંધ થઈ જતું છે?
હા, હવે આપણે હું હોર રાશીશ છે અને તમે જોજો ચાલ તૂટે છે.
તું હોર રાખ. હા હા લાગ આણ હેલ તૂટી જાય છે.
હા, હા,
હવે હું ચેરમ દઉં ને માર બેટો તૂટી જાય છે.
તો હું અહીં બેસીશ.
તું અહીં હોર રાખ અને મો તો ચેરમ અને પછી કઈ હોય તો મને તું કહેવાય.
હા હા, હું કહેવા હું.
હેડ તો તું અહીં મો જો.
હા, પતી જાય.
<laughs> હેડ્યા પરા છે. હવે જઈને તોડીને પાછો આવીને પહેરી દઉં. હવે પોતાને ખબર પડશે. હા, પાણી છોડીને આયા છે, ગોગો ચાલુ કરીને આયા છે પાછો.
હા, મારો બેટો વક્તાબા ને આ સમીરો જ હેરાન કરે છે. નક્કી કહેવા જ જવું છે મારે. વક્તાબા, વક્તાબા, એક ફોલ્ટ મળી ગયો.
ઓ બેટા આય. શું હતું?
આપણે ઓલું પાણી તો તૂટી જતું અને મયથી ઓલું વાળવા બંધ કરતો પરો કેનાલ ને પાણી.
હવે હવે ફાડી લાગતો તે. હા હા હા, કે કેમ તું કે?
એ ઓલો સમીરો રહ્યો ને, આ ઓલું તમારે ઝોંડું બનાવેલું રહ્યું ને, એમાં હતી રહ્યો છે.
હા હો હો ઓડામાં જા મને દાવા છે દાવા.
હોય ઓડામ.
તું બોલતો નહીં હો.
હા વક્તાબા, સમીરો આમાં પહેરી રહ્યો છે અને હું ઓલી બાજુ જાતો રહું છું.
અલે મારી લાજો બાપા, અલે બસાવો તો, અલે અલે પકડ્યું નું કાક આવ્યું.
અરે તું તું મને ના ના તું મારે પાણી ફાડી લાગતો, પાણી ફાડી લાગતો, પાણી ફાડી લાગતો, પાણી ફાડી લાગતો તું, પાણી ફાડી લાગતો તો.
અલે એ ઓય બતાવો તો લે. આ ઓય બતાવો લે. અલે લે લે, ઉભો રહો લે, કોણ છે લે?
મને તું મને એટલે મારું પાણી ફાડીને તું વિતારતો તો તારું મેચ શું બગાડ્યું?
ઉભો તો રહો લે. લે, લે,
શું બગાડ્યું છે?
હા, માર લે, લે, બધો.
હમણાં હમણાં એ તારો ઓડું બોડું મર
લે, બતા, બતા, લે, બતા.
અલ્યા ભરે વળગાડવાજી મને થોડું વળગાડવા. અલ્યા વળગાડવાજી. અલ્યા મારી વાત સાંભળો તમે. હું હવારાનો હેરાન થઈ રહ્યો છું. આ હાથનું પાણી ફાડી લાગ્યું અને ગોગો ફાડી લાગ્યો. ગોગો ભનકીકીને આવતો રહે. તારું મેં શું બગાડ્યું છે? ભેણ મને થોડા વળગાડવાજી.
લે, પેલો રેવા દો, બા.
આ વઢવામાં કઈ ના થાય.
હા.
માંડીને વાત કરે શું છે?
ના ના, તું શું લે 8:30 નું મારે પાણી ફાડે થઈ કે નહીં?
વખતાબા.
મારી વાત સાંભળો.
હે?
હું આજે એને પોલીસ કેસ કરવાનો છું તમને કોર્યો.
કેસ ના કરાય.
હા.
બા, પોલીસ કેસ ના કરાય, એ ઘરનો છોકરો છે ને માફી
તો ઘરનો છોકરો આવડા ડોહાને હું ઘંટે ઘંટે પાણી વાળું છું, મને ફાડી ચમ લાગ્યું પાણી?
ઈ પણ ભૂલ થઈ ગઈ.
અમે તો ચાય હેઠ ખૂટલ તેમાં.
તમે અમારી વાત સાંભળો.
હા.
અમે બે આયા હતા.
હા.
હવે એને માફ કરી દો તમે, મૂકું એમ કરો.
ના ભાઈ ના, વથી આયા ને તારી તો હમણાં આ કાઢી નાખો.
એટલે
ભૂલ થઈ ગઈ, ભૂલ.
ભૂલ હવે શું થઈ ગઈ? ના તમે ના તમે આયા ને મોં દઈને છોડવાનો નતો વખત તેમાં.
હેડો આપણે કાંઈ વાંધો નહીં, હેડો. ચાલો ને તમે.